નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ, વડાલી તરફથી મળતી માહિતી મુજબ ઈડર તાલુકામાં આવેલ તક્ષશિલા સ્કૂલમાં એક અનેરો ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. નવરાત્રીનો આનંદ ભૂલી શકાયો નથી ત્યારે બાળકો, વાલીઓ અને શિક્ષકો સાથે મળી એક અનોખો પર્વ ઉજવી શકે તે માટે ગરબા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ જનકભાઈ સોની તથા શિક્ષણગણે સાથે મળીને કર્યું અને કાર્યક્રમને આનંદ વિભોર બનાવ્યો હતો. બાળકો આનંદ કિલ્લોલ કરતા જોવા મળ્યા હતા. ખરેખર સંસ્કૃતિ એ શિક્ષણનો એક ભાગ છે તેવું જણાઈ રહ્યું છે. અહીંના કેટલાક દ્રશ્યો રજૂ કર્યા છે તે નિહાળો.
मेरा ही सुरूर है, ओ आंखों का सुरूर है, आंखों का सुरूर है। थोड़ा सा करार है, थोड़ा सा खुमार है, कैसा इंतजार है, कैसा इंतजार है। कोई तो ऐसा हो ख्वाबों को मेरी।
मैं हवा हूँ, फिजा हूँ, ज़मीं कोई नहीं, रुक भी जाऊँ तो फिर भी ठहरती नहीं, रहती है पंछियों की तरह आ मेरी आशियाने में आ। हवा है, फिजा है, ज़मीं कोई नहीं, रुक भी जाऊँ।
જેટલા પણ ખેલૈયાઓ છે, વિદ્યાર્થીઓ, એમને I card compulsory એમને પહેરવાનું છે. જજમેન્ટ કરશે એ તમારા આઈ કાર્ડના હિસાબથી કરશે. ઓકે.
मैं हवा हूँ, फिजा हूँ, ज़मीं कोई नहीं, रुक भी जाऊँ तो फिर भी ठहरती नहीं, उड़ती रहती हूँ मैं पंछियों की तरह, आ मेरे आशियाने में आ। हवा है, फिजा है, ज़मीं कोई नहीं, रुक भी जाऊँ तो फिर भी ठहरती नहीं, उड़ती रहती हूँ मैं पंछियों की तरह, आ मेरे आशियाने में आ। फिदा, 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 ओ फिदा।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.